આજ રોજ તારીખ નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી ત્યારે ભરૂચના નેત્રાંગ ખાતે બિરસા બ્રિગેડ નામના સંગઠન દ્વારા આદિવાસી દિવસની ઉજવણીના વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કોંગ્રેસના આગેવાન ભરતસિંહ સોલંકી અને ગુજરાત વિધાનસભામાં વિપક્ષના નેતા ડૉક્ટર તુષાર ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા આગેવાનો દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર અપર્ણ કરવામાં આવ્યો હતા તો સાથે જ આગેવાનોએ પરંપરાગત પાગડી પહેરી આદિવાસી નૃત્ય પણ ભાગ લીધો હતો કોંગ્રેસના આગેવાનો દ્વારા આદિવાસીઓના હક સંવિધાન તથા આજના સામાજિક અને રાજકીય પ્રશ્ન સંદર્ભે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કેન્દ્ર અને રાજ્યની ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા આ પ્રસંગે કોંગ્રેસના આગેવાન ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે ભાજપે જે મત મેળવ્યા છે એ છેતરપિંડીથી મેળવ્યા છે જેને રાહુલ ગાંધીએ વિશ્વ સમક્ષ મૂક્યું છે હવે પરિવર્તનનો પવન ફૂંકાઈ રહ્યો છે તો આ તરફ ગુજરાત વિધાનસભા વિપક્ષના નેતા તુષાર ચૌધરીએ પણ ભાજપ સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના પાર તાપે નર્મદા લિંક પ્રોજેક્ટના કારણે હજારો આદિવાસીઓ વિસ્થાપિત થશે આથી તેનો વિરોધ કરવામાં આવે છે આજે નેત્રંગ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના પ્રસંગે ક્રાંતિ દિવસ પણ છે યુવક કોંગ્રેસનો પણ સ્થાપના દિવસ છે પણ ગુજરાત અને દેશ માટે પણ બહુ ઐતિહાસિક દિવસ છે જે પ્રકારનું માં શાસન ચાલી રહ્યું છે દેશમાં શાસન ચાલી રહ્યું છે અને એમાં જે આદિવાસી સમાજ આ દેશને બિલ્ડ કરવામાં સર્જન કરવામાં આઝાદી પછી અને તેના પહેલા પણ જવાહરલાલ નહેરુ થી શરૂ કરીને આજે જબરજસ્ત પોતાનો સમય ફાળો આપીને પ્રગતિમાં જોડાઈ રહ્યો છે તેવા આદિવાસીઓને પ્રત્યે દુર્લક્ષ સેવીને આજની રાજ્ય અને દેશની સરકાર મને લાગે છે કે યોગ્ય વર્તન કરી રહી નથી અને એ સંજોગોમાં એક તરફ આદિવાસી જે પ્રકૃતિને માને છે અને બંધારણ પ્રમાણે બિન સાંપ્રદાયિકતા કે જ્યાં કોઈપણ ધર્મને માટેની ફરજિયાત જરૂર નહીં હોવાની ત્યારે મત લેવાના રાજકારણનું કામ કરતા હોય રિઝર્વેશન કાઢી નાખવાની જેમની મનોવૃત્તિ હોય ચાહે મોહન ભાગવત હોય ચાહે એમના અનેક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય અને બીજી પાર્ટીઓ જે અહીંયા છે એ પણ મનુવાદી વિચારવાળા હોય તેવા પ્રસંગે અમે અમારી લાગણી વ્યક્ત કરી હતી કે કોંગ્રેસ પાર્ટી જે સમાજના સૌ વર્ગને લઈને સાથે ચાલે છે પણ સાથે સાથે જે લોકો મુખ્ય ધારામાં આવવા જોઈએ એમાં ખાસ કરીને આદિવાસી સમાજ જેને માટેની લડાઈ જંગલ જળ જમીન માટેની વર્ષોથી ચાલે છે અને જેના કાયદાઓમાં હંમેશા કોંગ્રેસે રક્ષણને સમર્થન આપ્યું છે અને હમણાં જ રાહુલજીએ જાતિ જનગણનાની વાત કરી જેના દ્વારા જેની જેટલી વસ્તી એના આધારે એને વિકાસમાં લાભ મળવો જોઈએ તે પણ ન બનતું હોય તેવા સંજોગમાં આજે આદિવાસી વિશ્વ દિવસની ઉજવણી અહીંયા કરવામાં આવી છે સાથે સાથે એ વાત પણ નક્કી છે છે કે દેશ પોકારી ગયો રાજ્ય અને દેશની સરકારથી અને તમે જોશો કે થોડાક જ વખતમાં જે પ્રકારનું શાસન દેશના વડાપ્રધાન એમની પાર્ટી એમના મંત્રીઓ દ્વારા કરવામાં આવ્યું છે તો હું નથી માનતો કે બે હજાર ના નવેમ્બર પહેલા ભારતીય જનતા પાર્ટીની સરકાર અથવા તો સરકારે નવા વડાપ્રધાન તાત્કાલિક ધોરણે લાવવા પડે એવી સ્થિતિ લોકજાગૃતિ દ્વારા આવી શકે એવું લાગે છે દેશના સમગ્ર જુદા જુદા પ્રાંતોમાં અને હમણાં જે પ્રકારે રાજીવ રાહુલજીએ સાબિત કરી બતાવ્યું કે જ્યારે ભારતીય જનતા પાર્ટી લોકોના મતથી જીતવાને બદલે છેતરપિંડીથી ચોરીથી ચાહે મહારાષ્ટ્ર હોય ચાહે હરિયાણા હોય એવા દેશોમાં અને એ સાથે કર્ણાટકમાં પુવાર કર્યું જેના દાખલા આપ્યા જે દેખાય છે અને પહેલા તો કદાચ મીડિયા દ્વારા વાત થતી હોય પણ આજે દેશનો સામાન્ય નાગરિક પણ આ વાત વિચારતો થઈ ગયો છે કે ભારતીય જનતા પાર્ટી સત્તા પર ભલે છત્રીસ ટકા મતથી આવી પડે છત્રીસ ટકા મત પણ એને મેળવેલા મત નથી એ ગોઠવેલી કમિશન દ્વારા મેળવેલા મત છે અને એટલા માટે આ વાત ઉજાગર થશે આખા દેશમાં એક ક્રાંતિનું વાતાવરણ ધીમે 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 જે તરફ જઈ રહ્યું છે અને સ્વાભાવિક રીતે લોકોના પ્રશ્ન જેમ આપ વધારે જાણો છો આદિવાસી સમાજ પછી એમાં આપ જુઓ છો કે જુદા જુદા ભ્રષ્ટાચાર બેરોજગારી મોંઘવારી એ બધાનું જે એક ઉગ્ર આંદોલન જનતા તરફથી ઝડપથી થવા જઈ રહ્યો છે ત્યારે આ દિવસ અમે દિવસ તરીકે ઉજવવાની લાગણી લાગણી શાંતિ પ્રેમની આદિવાસી પ્રકૃતિ અને જય જવાની વાત સૌને આનંદ રાખવાની વાત એને બદલે જે પરિસ્થિતિ થઈ રહી છે તો મને લાગે છે કે આજનો દિવસ ઐતિહાસિક રહેશે આપને અમને સૌને દેશના લોકોને યાદ રહેશે કે પરિવર્તનની દિશામાં એક જબરજસ્ત પવન ફૂંકાઈ રહ્યો છે આજે નેત્રંગ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પ્રસંગમાં ઉપસ્થિત રહેવાનો અવસર પ્રાપ્ત થયો આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આદિવાસીઓની પરિસ્થિતિમાં જે પ્રકારનો સુધારો આવવો જોઈએ એ સુધારો હજી દેખાઈ રહ્યો નથી કારણ કે છેલ્લા કેટલાક વર્ષથી જે સરકાર ગુજરાતમાં કામ કરી રહી છે એમાં આદિવાસી હંમેશા દમનનો ભોગ બનતો આવ્યો છે સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે આદિવાસીઓ આજે જે આદિવાસીઓ ગુજરાન ચલાવતા હતા એ પણ સરકારે એ લોકોના નાના મોટા ધંધાઓ પણ બંધ કરાવી દીધા આજે પરિસ્થિતિ એવી થઈ કે ત્યાં મોટી હોટલો બની ગઈ છે પણ એ લોકોને વેઇટરમાં રાખવા પણ કોઈ તૈયાર નથી બે હજાર બાવીસ તમને બધાને યાદ હશે કે અહીંયા પાર્ક આપી નર્મદા લિંક કેનાલની વિરુદ્ધનું મોટું આંદોલન થયેલું ને મોટે ભાગે સમગ્ર જિલ્લા દક્ષિણ ગુજરાતના આદિવાસીઓએ ખૂબ હિસ્સો લીધેલો અને સરકારે બે હજાર બાવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખીને એ પ્રોજેક્ટ સ્થગિત કરી દીધો પણ હમણાં છેલ્લા પંદર દિવસ પહેલા જ લગભગ સંસદમાં ફરી ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ રાજ રજૂ કરવામાં આવ્યો છે મારું સ્પષ્ટ માનવું છે કે પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ એટલે ગુજરાતનું પાણી ગુજરાત સરકારના ખર્ચે એટલે કે ગુજરાતની પ્રજાના ખર્ચે માત્ર તાપી પાર નહીં પણ નર્મદાથી લઈને પાર નદી વચ્ચે આવતી બીજી બધી જ નદીઓ એમાં પછી હાથમતી પણ આવી જાય અંબિકા પણ આવી જાય પૂર્ણા પણ આવી જાય વાલ્મીકી પણ આવી જાય આ બધી જ નદીઓનું પાણી ભેગું કરીને મહારાષ્ટ્રને જઈને આપી આવવાનું એનું નામ આ પાર તાપી નર્મદા લિંગ પ્રોજેક્ટ છે ને એ સરકારે આદિવાસીઓના ગુજરાત હિતમાં રદ કર્યો હતો પણ તમને બધાને ખબર હશે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ વિદાય થવા જઈ રહ્યા છે પણ એ પોતે જળ સંસાધન આ વિભાગના મંત્રી પણ છે અને પોતે મહારાષ્ટ્રના વતની છે એટલે એમને થયું કે હું આ મંત્રી છું તો મારા રાજ્યને પણ કંઈ ફાયદો કરાવું એટલા માટે આ ફરી ડીપીઆર રજૂ કરવામાં આવ્યો છે આદિવાસીઓનું વિસ્થાપન થવાનું છે છે હજારોની સંખ્યામાં જે મોટા ડેમો અહીંયા પાંચ બનવાના એના કારણે આદિવાસીઓની જમીન પણ ડુબાણમાં જવાની છે જે કેનાલો ડેમમાંથી પાણી લઈ જવા માટે લિંક કેનાલો બનશે એના કારણે પણ આદિવાસીઓ જમીન ગુમાવવાનું અ પ્રશ્નો આવવાનો છે ત્યારે મોટા પાયે આદિવાસીઓનું નિકંદન કરીને આદિવાસીઓનો નાશ કરીને આદિવાસીઓનો વિનાશ કરીને મહારાષ્ટ્રને પાણી પૂરું પાડવાની જો કોઈ યોજના આ સરકાર ફરી પાછી લાવી હોય તો આ પાર તાપી નર્મદા લિંક કેનાલ છે અમે ભવિષ્યમાં અમે સરકારને પ્રત્યપણ લખો છે મુખ્યમંત્રીશ્રીને કે તમે તમારું સ્ટેન્ડ ક્લિયર કરો કે તમે બે હજાર બાવીસમાં માં વાત કરી હતી તો હવે તમારું સ્ટેન્ડ શું છે જો સરકારનો હકારાત્મક પ્રતિભાવ નહીં મળે તો ફરી પાછા અમે આ મુદ્દે પણ આંદોલન કરીશ